ભરૂચ જિલ્લાના લાભથી વંચિત અને છેવાડાના લાભાર્થીને સરકારની વિવિધ યોજનાઓ અને જરૂરી દસ્તાવેજોનો મહત્તમ લાભ મળી રહે તે માટે દીપક ફાઉન્ડેશન દ્વારા અમલીકૃત પ્રોજેક્ટ સંગાથ હેઠળની સિદ્ધિઓ રજૂ કરવાના એજન્ડા સાથે સ્ટેક હોલ્ડર ડિસેમિનેશન વર્કશોપનું હોટલ રંગ લોટસ ઇન ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમલીકૃત પ્રોજેક્ટ સંગાથ અંતર્ગત સિદ્ધિઓ રજૂ કરવાના એજન્ડા સાથે સ્ટેક હોલ્ડર ડિસેમિનેશન વર્કશોપમાં સરકારી યોજનાઓ અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. આ વર્કશોપમાં જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક નૈતિકા પટેલ, એસડીએમ એમ એન મનાની, દીપક ફાઉન્ડેશનના ડેપ્યુટી ડિરેક્ટર ડોક્ટર આકાશકુમાર લાલ, સંદીપ કટારિયા તેમજ અમિત ભટ્ટાચાર્ય સહિત આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
અત્યારે હું પીપીટી જોતા હતા. આ બધું મતલબ દીપક ફાઉન્ડેશન એટલી ઓલ્ડ સંસ્થા છે, મતલબ નાઇન્ટીન એટી ટુથી એના એસ્ટાબ્લિશમેન્ટ છે. અને આપણા ઓફિશિયલી જો સીએસઆર ભારત સરકારની કંપનીઝ એક્ટ જો બે હજાર તેરથી સ્ટાર્ટ થઈ છે, એના પહેલાંથી તમે એ કામ કરી રહ્યા છો. અ, તો એ ઘણું અ, સારું ઇમ્પેક્ટ છે આપણા માટે. અને દીપક ફાઉન્ડેશન આઈ નો, મારું પહેલું પોસ્ટિંગ અહીંયા વડોદરામાં હતું, તો હું ડભોઈ પ્રાંત હતો. તો એ અ, અ, તે જગ્યાએ એ બી ગૌર સાહેબ કલેક્ટર હતા. તો એક દિવસ એ મને બોલાવ્યા કે યોગેશ, આપણે એક પ્રોજેક્ટ કરવાનું છે, તમે આ જાઓ ભાઈ. તો હું ગયો. અ, તે જગ્યાએ વાઘોડિયા જો અ, તાલુકા છે, એમની દસ ગામોમાં આપણે સર્વે કરવાનું હતું, અ, મતલબ વિલેજ પ્રોફાઇલ બનાવવાનું હતું સોશિયો ઇકોનોમિક. તો સરને મને બોલાવ્યા અને અ, તમારું I think Pawar madam કરીને છે ને, ડાયરેક્ટર, તો એમના સાથે મારી ઓળખાણ થઈ ગઈ. તો અમને બ- બંને કોલેબોરેશન કરીને એકચ્યુઅલી સર્વે કર્યું હતું. તો મારું પોસ્ટિંગ એકચ્યુઅલી બહુ ઓછું હતું, એક સાલમાં મારું ટ્રાન્સફર થયું, બટ હું કમ્પ્લીટ સોશિયો ઇકોનોમિક પ્રોફાઇલ તમારી ટીમ જોડે કામ કરીને એ કમ્પ્લીટ કરાવ્યું હતું. તો અ, એવા ઘણા બધા પ્રોજેક્ટ્સ તમારું અંડર સંગાત પ્રોજેક્ટ એ ચાલી રહ્યા છે એ રિયલી વેરી ઇમ્પેક્ટફુલ છે, કારણ કે આજ પણ આપણે sixty to sixty five percent લોકો ગામડામાં જ રહે છે. તો આપણું રૂરલ આપણું સોસાયટી જ છે. તો આપણું રિયલ ઇકોનોમિક ડેવલપમેન્ટ અગર આપણે દેશ થોડા સમયમાં થર્ડ નંબર ઉપર પહોંચવાનું છે, બટ રિયલ ડેવલપમેન્ટ ક્યારે થશે? તો એ six to sixty to five percent people હે ને, એ અ, એ લોકો પણ ઘણા બધા કોન્ટ્રીબ્યુશન આપીને એમની પણ ડેવલપમેન્ટ ઇન ઓલ એસ્પેક્ટ્સ થવું જોઈએ. તો આ કારણે આપણા ગવર્મેન્ટ તરફથી વેરિયસ ડિપાર્ટમેન્ટ તો કામ કરે જ છે, બટ એના સાથે સાથે અ, ઘણા બધા સીએસઆર પ્રોજેક્ટ ચાલ ચાલતા હશે. તમારું અ, જૈસે દીપક ફાઉન્ડેશનથી અ, એટલા બધા સરસ કોન્ટ્રીબ્યુશન છે. અ, તો એકચ્યુઅલી હું જોતો હતો કે ઘણા બધા project like education, health, poverty alleviation, ઘણા બધા સેક્ટરમાં તમે કામ અ, કર્યા છે અને એના રિઝલ્ટ પણ સારું તમે અ, મળી રહ્યા છે. અ, તો એ ઘણા અ, મતલબ it's very impactful અને સોસાયટીના ગ્રાઉન્ડ સુધી જઈને ઇમ્પેક્ટ લાવવા માટે એ ઘણું બધું તમારું કોન્ટ્રીબ્યુશન છે.
નંબરનો પોઈન્ટ છે ગોલ, કે જેમાં ઇક્વિટેબલ સોસાયટી બનાવવી છે, એટલે બધા એક સરખા થાય. તો એ ગોલને બી અમારા મિશનમાં અમારા સાહેબે અમને આવરી લેવાનું કીધું છે અને એ હેતુ પ્રમાણે અમે કાર્યરત કરીએ છીએ. Next please. મેં અગાઉ જણાવ્યું એમ, અમે પાંચ સ્ટેટ્સમાં કામ કરી રહ્યા છે: મધ્યપ્રદેશ, ગુજરાત, મહારાષ્ટ્ર, તેલંગાના અને ઝારખંડ. અને એમાં અમે સત્તાવન ડિસ્ટ્રિક્ટ્સમાં કામ કરી રહ્યા છે, બે હજાર બસો ને સાત બ્લોક્સ અને ત્રેવીસો થી ચોવીસો જેવા ગામડાઓ આવરી લેવાય છે અને દર વર્ષે અમે પાંચ લાખથી ઉપર લાભાર્થીઓને પહોંચીએ છીએ. અમારી પાસે આઈએસઓ સર્ટિફિકેશન છે. અમારી સંસ્થાને ગ્રેટ પ્લેસ ઓફ વર્કનું બી સર્ટિફિકેશન મળ્યું છે અને ઓફકોર્સ હવે સીએસઆર નોર્મ બે હજાર પંદરથી જ્યારથી આવ્યું ત્યારે અમારું સીએસઆર મિનિસ્ટ્રી ઓફ કોર્પોરેટ અફેર્સમાં બી રજિસ્ટ્રેશન છે.